Radhanpur નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોના સમર્થનમાં પ્રદેશ પ્રમુખની જાહેર સભા યોજાઈ. રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત કોંગ્રેસના 7 વોર્ડના 28 ઉમેદવારોના પ્રચાર માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં શનિવારે જંગી જાહેર સભા યોજાઈ હતી. આ સભામાં ઉપસ્થિત રહેલા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકારની ઝાટકણી કાઢતા ગંભીર આક્ષેપો મૂકતા જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી રાધનપુરમાં લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે સરકારે નિયુક્ત કરાયેલા વહીવટદારો દ્વારા શહેરનો વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આ વહીવટદારોએ ભાજપ માટે ધન સંગ્રહ કરવાનું જ કામ કર્યું છે, જેના કારણે સામાન્ય નાગરિકો મૂળભૂત સુવિધાઓથી વંચિત રહી ગયા છે. તેમણે વધુમાં કહ્યું કે નગર એટલે જ્યાં જળ, ગટર અને રસ્તા જેવી પાયાની સુવિધાઓ સારી હોય, પરંતુ રાધનપુરમાં આ સુવિધાઓની સ્થિતિ દયનીય છે. મોંઘવારીના મુદ્દે પણ તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આ જાહેર સભામાં એઆઈસીસી ઉત્તર ઝોનના ઇન્ચાર્જ સુભાષિની યાદવ, પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, પાટણ જિલ્લા પ્રમુખ ગેમરભાઈ દેસાઈ અને રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ વિષ્ણુદાન ઝુલા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અને સ્થાનિક ઉમેદવારો સહિત રાધનપુરના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હોય એને નગર કહેવાય. છે ક્યાંય ઠેકાણા? એટલા માટે ઠેકાણા નથી કે ભાજપવાળાએ અહીંયા વહીવટદાર મૂક્યા છે. આ ચૂંટણી તો લોકોએ વહેલા કરી દેવાની હતી. 2 વર્ષથી લોકોના પ્રતિનિધિ નહીં રાધનપુરમાં. તમે ચૂંટેલો માણસ નહીં, પણ સરકારનો વહીવટદાર, અને એણે વહીવટ કરી નાખ્યો. એ પૈસા લીધા ને ભાજપના ધન સંગ્રહમાં આપ્યા. આ વહીવટદારોએ ભાજપના પૈસાના ભેગા કરવાનો વહીવટ કર્યો અને એટલે રાધનપુરનો નાનો વ્યક્તિ એની જન સુવિધા જે મેળવવાનો એનો અધિકાર છે.